આમ તો સરકારની યોજનાઓ હોય છે તે છેવાડાના માનવી સુધી પહોંચાડવાની હોય છે, કારણ કે નાનામાં નાના લોકો સુધીની એ યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચે એ માટે સરકાર તે યોજનાઓનો અમલવારી કરતી હોય છે. પરંતુ અત્યારે Chhota Udepur થી એક ઘટના સામે આવી રહી છે, જેમાં માનવ કલ્યાણ યોજનામાં મોટા વિવાદમાં આવી છે અને તેમાં છબરડો થઈ હોવાની અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં માનવ કલ્યાણ યોજનાની અંદર આપવામાં આવતી વસ્તુઓ આઈએસઆઈના માર્કા વગર આપવામાં આવે છે તેવું ત્યાંના સ્થાનિક લોકો આરોપ લગાવવા રહ્યા છે. શું છે સમગ્ર ઘટના અને શું કહી રહ્યા છે ત્યાંના સ્થાનિક લોકો, જાણીશું આજના વિડીયોમાં. Chhota Udepur આમ તો આદિવાસી વિસ્તાર ગણાય છે. ત્યાં આદિવાસી વિસ્તારના લોકોને સરકાર અમુક યોજનાઓનો લાભ આપતી હોય છે અને તેમાંની એક યોજના એટલે કે માનવ કલ્યાણ યોજના. અને માનવ કલ્યાણ યોજના અત્યારે ખૂબ વિવાદમાં આવી છે અને વિવાદ એવો છે કે ત્યાંના સ્થાનિક લોકો એવો આરોપ કરી રહ્યા છે કે જે માનવ કલ્યાણ યોજનાની અંદર જે વસ્તુઓ અમને આપવામાં આવે છે તે વસ્તુઓ આઈએસઆઈના માર્કા વગરની છે. જે કીટ અમને આપવામાં આવે છે તે આઈએસઆઈના માર્કા વગરની હોય છે, મતલબ કે આઈએસઆઈનો જેમાં માર્કો ના હોય તે ગુણવત્તા વિનાની વસ્તુ હોય તેવું આપણે માનવામાં આવે છે અને તે વસ્તુઓ અત્યારે સરકારી યોજનાઓમાં આપવામાં આવી રહી છે. 6 તાલુકાના 746 જેટલા લાભાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા અને તે લાભાર્થીઓને આઈએસઆઈના માર્કા વગરની વસ્તુઓ આપવામાં આવતા તે લાભાર્થીઓમાં અત્યારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અમારા સંવાદદાતા ત્યાં પહોંચ્યા હતા, ત્યાં શું હતી પરિસ્થિતિ અને ત્યાંના લાભાર્થીઓએ શું કહ્યું, આવો પહેલા આપણે એ સાંભળીએ.
જિલ્લાના કવાંટ ખાતે માનવ ગરિમાના કીટ આપવા માટે આખા જિલ્લામાંથી લાભાર્થીઓને બોલાવવામાં આવ્યા. કોઈ 50 કિલોમીટર, કોઈ 40 કિલોમીટર, કોઈ 70 કિલોમીટર દૂરથી કીટ લેવા માટે આવ્યું છે. આ તસવીરમાં જોઈ રહ્યા છો લોકો છે, ગરીબ લોકો છે, તેઓ ભાડું ખર્ચીને કીટ લેવા માટે આવ્યા છે. તેઓનો આક્ષેપ છે કે જે માલ આપવામાં આવ્યો છે તે હલકી કક્ષાનો છે, સારી ક્વોલિટીની વસ્તુ આપવાની હોય છે. આ દૂધના કેન છે, દૂધ ભરવા માટેના. આ દૂધ ડેરીનું કીટ કહેવામાં આવે છે. હજારો રૂપિયાનું કીટ છે, પરંતુ ISI માર્કાનું નથી. બીજી તરફ આપને દ્રશ્યો બતાવીશું. જે આ ડ્રીલ મશીન છે, આ ડ્રીલ મશીન નોન ISI માર્કાનો આપવામાં આવી રહ્યો છે. આ જે બીજો સામાન છે તે પણ નોન ISI માર્કાનો છે. આપને દ્રશ્યો બતાવીશું. આખો કીટ છે, આખા જિલ્લાના લાભાર્થીઓને આપવા માટે અહીંયા બોલાવવામાં આવે છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેણે સ્થાનિક લોકોને પણ જાણ કરી નથી, જ્યારે કોઈ પણ અધિકારી હાજર નથી. હાલ તો હલકી કક્ષાનું મટીરિયલ આપતા આવતું હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે.
મને મેસેજ મળ્યો હતો. હું ઓડ ગામનો વતની છું. પાપડ બનાવવાના મશીન માટે અરજી કરી હતી. બધા લોકો અહીંયા આવ્યો ત્યારે જોયું તો બધા નકલી
કીટ
નકલી કીટ આપે એવું જાણવા મળ્યું છે. લગભગ 35 કિલોમીટરની આસપાસ હશે.
તો તમારે સ્થાનિક કેમ ના આપ્યું એમણે?
હવે સ્થાનિક આપવું જોઈએ, લોકોને અહીંયા નહીં બોલાવવું જોઈએ, પણ ખબર નહીં.
ઇલેક્ટ્રિશિયનનો અરજી કરી હતી, એ અરજી કીટ લેવા આવ્યો છે. મટીરિયલ એટલે કોઈ ISI માર્કો નથી અને કંઈ છે નહીં. દેખ્યું તો ખાલી હલકી કક્ષાનું એવું લાગે છે.
આ બધું હલકી કક્ષાનું મટીરિયલ આપો, શું સરકાર પાસે માંગ તમારી?
સરકાર પાસે એ જ માંગ છે, અમને એક જ વાર મળે, વાર વાર લાભ મળતો નહીં, તો સારું આપે તો અમારો ટકાવ રહે, તો અમે સારી રીતે કામ કરીએ.
અમે કમિશનર કુટીર ગ્રામ ઉદ્યોગ વિભાગ દ્વારા માનવ કલ્યાણ યોજના સહયોગ હેઠળ જે અલગ અલગ માનવ ગરીબ કલ્યાણ મેળાની કીટો છે તેનું વિતરણ માટે અમને એજન્સીઓ સોંપેલી હતી, જેમાં ભરતકામ છે, બ્યુટી પાર્લર છે, દૂધ દહીં વેચનાર કીટ છે, ઇલેક્ટ્રિક પંચર્સ, વાહન સર્વિસ, અથાણા, સેન્ટરિંગ, પ્લમ્બિંગ, પાપડ બનાવટ જેવી કીટો હોય છે. પ્રોવાઈડ કરે ગવર્મેન્ટ એજન્સીઓને પ્રોવાઈડ કરે છે તેની પર ડિપેન્ડ કરે આ વસ્તુ.
તમે નોન આઈએસઆઈની કીટો વેચો છો તો સરકારની પરવાનગી છે એવી? નોન આઈએસઆઈ 20,000 રૂપિયા સુધીનું કીટનું બિલ છે તો
એ તો હવે જે એજન્સીઓ પ્રોવાઈડ કરે છે તેની પર ડિપેન્ડ કરે આ વસ્તુ.
હલકી કક્ષાનો માલ છે, તમે નોન આઈએસઆઈ છે તમે જોયું?
ના, એ વસ્તુ અમે નથી.
બીજી વાત છે, કેટલા તાલુકાના લોકોને બોલાવવામાં આવે છે?
આમાં તાલુકા એટલે અમારી પાસે આખું Chhota Udepur જિલ્લાનું લિસ્ટ હોય છે. Chhota Udepur જિલ્લાનું લિસ્ટ હોય છે તો એમાં જે તે લાભાર્થીઓ અલગ અલગ છે, કીટો પ્રમાણે અલગ અલગ લાભાર્થીઓ છે. જે તે કીટો પ્રમાણે લાભાર્થીઓને અમે બોલાવતા હોઈએ છીએ.
હલકી કક્ષાની કીટ છે, નોન આઈએસઆઈની છે, તો શું કહેશો એના માટે?
એ તો હવે ઉપરથી જે તે એજન્સીઓ પ્રોવાઈડ કરતી હોય તેની,
કઈ એજન્સી તમારે જીએસટી વાળા બિલો પણ છે બનાવ્યા, તમે કઈ એજન્સીના બિલો બનાવ્યા?
ગવર્મેન્ટ જે એજન્સીઓને આપે છે એ રીતે જ હોય છે. અમારે એમાં
તમે કઈ રીતના એજન્સીના બિલ લાવી શકો?
એજન્સીઓ આપે એ પ્રમાણે જ હોય છે. અમે
પણ તમે કઈ રીતના બિલ બનાવી શકો એજન્સી લાવી?
એમાં તો અમે નથી જાણતા, પણ એ રીતે
કોણ તમે, કયો હોદ્દો તમારો?
બસ અમે ડિસ્ટ્રીબ્યુટ દુકાનદાર ટાઈપના ડિસ્ટ્રીબ્યુટર
તો બિલ તમે કઈ રીતના જીએસટી વાળું બિલ બનાવો છો તો નોન આઈએસઆઈ કેમ ઉલ્લેખ નથી કરતા?
ઉપરથી પ્રોવાઈડ કરે છે એ પ્રમાણે જ હોય છે. બીજું હજારનું કીટ હોય તો હવે ઉપરથી જે રીતે હોય છે તે પ્રમાણે ચાલે છે. અમે આમાં કશું નહીં કહી શકતા.
તો ત્યાંના સ્થાનિક લોકોને જે લાભાર્થી હતા તે કહી રહ્યા છે કે એજન્સીના જે લોકો છે બહારના એક ગોડાઉનથી વિતરણ કરતા હતા. મતલબ કે જે સરકાર પાસે જે વસ્તુ આવે છે તે ડાયરેક્ટ અમને આપવામાં નથી આવતી અને બહારથી જે ગોડાઉન છે ને એ ગોડાઉનથી અમને વિતરણ કરવામાં આવે છે. અને એજન્સીના લોકોએ જે કીટો આપી છે તેમાં આઈએસઓનો માર્કો ન હોવાની વાત પણ નસવાડી, બોડેલી, સંખેડા અને ક્વાટ, પાવી જેતપુર અને Chhota Udepur ના તાલુકાના આ લાભાર્થીઓએ આ વાત કરી છે. અને જે કીટોનું વિતરણ થાય છે તેમાં ભરતકામની કીટ, બ્યુટી પાર્લરની કીટ, દૂધ દહીં વેચનાર કીટ આપવામાં આવે છે અને તે કીટની અંદર અત્યારે આઈએસઆઈના માર્કા વગરની કીટ આપતા લાભાર્થીઓમાં ખૂબ આક્રોશ છે. કારણ કે સરકારની જે યોજના હોય છે તે લોકો સુધી પહોંચે એવો સરકારનો આગ્રહ હોય છે, પરંતુ વચેટના લોકો જે વચેટિયા હોય છે તે ક્યાંક ને ક્યાંક તે સરકારી યોજનાનો લાભ નાનામાં નાના લોકો સુધી પહોંચવા નથી દેતા. અને અત્યારે એવી જ એક ઘટના અત્યારે Chhota Udepur થી સામે આવી કે જ્યાં માનવ કલ્યાણ યોજનામાં મોટો છબરડો કર્યો છે અને જે જે એજન્સીના લોકો છે તે ISI માર્કા વગરની વસ્તુઓ ત્યાંના લોકોને આપી રહ્યા છે, જેથી તેના લાભાર્થી અત્યારે ખૂબ જ આક્રોશ છે. કારણ કે જે માનવ કલ્યાણ યોજનામાં જે કીટ એમને મળવી જોઈએ, જે ગુણવત્તાવાળી વસ્તુ તેમને મળવી જોઈએ, તે વસ્તુ તેમને અત્યારે નથી મળી રહી. સરકાર તો ઉપરથી તેમને વસ્તુ આપે છે, પરંતુ વચ્ચેના લોકો છે, જે એજન્સીઓ છે, તે એજન્સીઓ તે વસ્તુને બારોબાર ક્યાંક વેચીને ગુણવત્તા વિનાની વસ્તુ અત્યારે લોકોને આપી રહ્યા છે. લાભાર્થીઓ 50થી 60 કિમી દૂરથી આ કીટો લેવા માટે આવ્યા હતા, પરંતુ તે કીટમાં આઈએસઆઈનો માર્કો ન જોતા લાભાર્થીઓમાં રોષ અપાવ્યો હતો અને તે રોષ એજન્સી અને સરકાર સામે ભભૂક્યો હતો કે સરકાર અત્યારે તો અમને જે માનવ કલ્યાણ યોજના હેઠળ જે કીટો આપે છે તે હલકી કક્ષાનો સામાન હોય એવું અમને લાગી રહ્યું છે, કારણ કે તેમાં આઈએસઆઈનો માર્કો નથી. હલકી કક્ષાનો સામાન આપતા લોકોમાં ખૂબ જ અત્યારે રોષ છે, કારણ કે માનવ કલ્યાણ યોજનાની અંદર અનેક એવી યોજનાઓ છે જેમાં લોકોને કીટ આપવામાં આવે છે, જે રોજિંદા જીવનમાં લોકોને ઉપયોગ લઈને નાનું મોટું પોતાનું ગુજરાન ચલાવી શકે છે. એવી કીટો સરકાર માનવ કલ્યાણ યોજના હેઠળ આદિવાસી વિસ્તારોમાં આપે છે, પરંતુ વચ્ચેના લોકો ક્યાંક ને ક્યાંક એ કીટોનું બારોબાર વહીવટ કરી નાખે છે અને તે કીટોમાં આઈએસઆઈના માર્કા વગરની જે હલકી કક્ષાવાળી, હલકી ગુણવત્તાવાળી વસ્તુ હોય છે તે લોકોને પહોંચાડે છે અને અત્યારે લોકોમાં એ રોષ જોવા મળી રહ્યો છે. તમારા વિસ્તારમાં કે આવું થતું હોય, કોઈ પણ યોજના હેઠળ જો હલકી કક્ષાની ગુણવત્તાવાળું માલ સામાન કે કીટ તમને આપવામાં આવતી હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અમે તમારી વાત જવાબદારી અધિકારીથી લઈને સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.